જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. કારતક મહિનાનો પ્રથમ શનિવાર નવા વર્ષનો જ્યારે લોકો અહીંયા દર્શન માટે ઉમટી રહ્યા છે, ત્યારે હનુમાનજી મંદિરમાં આજે હનુમાનજી મહારાજને અદ્ભુત દિવ્ય ચલણી નોટોનું ડેકોરેશન કરી શણગાર ધરવામાં આવ્યો છે. ત્યારે શ્રાવણ મહિનાના ચારે ચાર શનિવારે અહીંયા લોકો અદ્ભુત દર્શન માટે ઉમટી પડતા હોય છે, ત્યારે લાખો શ્રદ્ધાળુઓની ભીડ અહીંયા જામી છે. હનુમાનજી મંદિરે અલગ અલગ વ્યવસ્થાઓ ભોજનની પણ કરવામાં આવેલી છે અને હજારો શ્રદ્ધાળુઓના માટે દર્શન સતત ખુલ્લા રાખી અને દર્શન કરાવી રહ્યા છીએ. ત્યારે ભગવાન જેટલા ભક્તો છે એટલા દર્શન કરવા આવનારાની ઉપર એમની કૃપા દ્રષ્ટિ રાખે, એમનું નવું વર્ષનો પ્રારંભ ખૂબ સારો થાય અને આખું વર્ષ ખૂબ સારું વ્યતીત થાય એવી દાદાના ચરણોમાં પ્રાર્થના.
રસ્તાઓ પર પણ ટ્રાફિક જામ જોવા મળી રહ્યું છે, પોલીસ ખડે પગે છે, શું કહેશો?
રસ્તાઓ ઉપર પણ ખૂબ સારી એવી વ્યવસ્થાઓ રાખેલી છે. 250 ઉપરાંત પોલીસ અહીંયા બંદોબસ્તમાં છે. 6 પીએસઆઈ, 2 પીઆઈ, ડીવાયએસપી સાહેબથી માંડીને આખું પોલીસ તંત્ર તેમજ રેવન્યુ વિભાગ પણ ખૂબ સહયોગ આપી રહ્યું છે અને દર્શનાર્થીઓને અગવડતાઓ ન પડે એને માટે સુગમ સગવડતાઓ માટે વ્યવસ્થાઓ કરી રહી છે.
સાળંગપુર હનુમાનજી મંદિરે મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવી રહ્યા છે, ટ્રાફિક જામ પણ થઈ રહ્યું છે, કેવી વ્યવસ્થા પોલીસ દ્વારા, શું કહેશો?
સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન દેવ સારંગપુરમાં સમગ્ર રાજ્ય તથા અલગ અલગ રાજ્યોમાંથી યાત્રાળુઓ લાખોની સંખ્યામાં અહીં દર્શન માટે આવી રહ્યા છીએ. છેલ્લા એક અઠવાડિયાથી પોલીસ દ્વારા વ્યવસ્થિત બંદોબસ્ત રાખવામાં આવેલો છે. યાત્રાળુઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેથી અલગ અલગ પોઈન્ટ પર પોલીસ જવાનો, ટીઆરબી તથા જીઆરડીને, હોમગાર્ડને હાજર રાખવામાં આવેલા છે. એ સિવાય પાર્કિંગની અલગ અલગ જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે કારતક માસનો પ્રથમ શનિવાર છે અને વેકેશન પૂર્ણ થવાનો આરે છે, ત્યારે આજે સવિશેષ પ્રમાણમાં યાત્રાળુઓ મોટી સંખ્યામાં અહીં દર્શન માટે આવી રહ્યા છે. તેથી પોલીસ દ્વારા વિશેષ પ્રકારનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેથી યાત્રાળુઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે.